તો મિત્રો, હવે આપણે અધવચ્ચે આવી ગયા છીએ. અધવચ્ચેથી થોડાક આગળ સિદ્ધશિલાથી નજીક, બહુ નજીકમાં છીએ. તો તમે પાછળ આ પર્વત જોઈ રહ્યા છો, ઉપર જે દેખાય છે નાનકડી એવી દેરી સિદ્ધશિલાની, બહુ સરસ અને અદ્ભુત અને મજાની છે. તો ચાલો આગળ વધીએ. સરસ મજાનું દ્રશ્ય છે અહીંયા, રમણીય વાતાવરણ. હવે આ સરસ અને નયનરમ્ય નજારો તમે જોઈ શકો છો. ઉપર નાનકડી એવી દેરી છે અને ત્યાંથી અહીંયા જુઓ તમે, આપણે જ્યાં ઉપર ચડ્યા છીએ ને એનાથી નીચે અહીંયા સરસ મજાની એક નાનકડી તળાવડી છે અને આ તલાવડી સામે એક ટાવર જોઈ રહ્યા છો અને અહીંયા સામે આ જે નાનકડી જે ટોચ છે એના ઉપર એક બીજી શિલા તમે જોઈ રહ્યા છો, બરાબર છે. અને એના પછી હમણાં તમને જે બતાવી એ અહીંયાથી એકદમ ધૂંધળું દેખાતું હશે, તમને ક્લીન નહીં દેખાતું હોય, પણ તમને આગળ જઈને બતાવીશું. સરસ મજાનો કુદરતી નજારો છે, એનો આનંદ લો. સરસ, અદ્ભુત. હવે અહીંયા થોડાક ઉપર આવ્યા એટલે સરસ મજાનું બાહુબલી ભગવાનનું નાનકડું એવું મંદિર છે. અહીંયા પણ બીજું પણ એક મંદિર છે, નાની નાની આવી દેરીઓ છે. જય હો પ્રભુ. અહીંયા સિદ્ધશિલા, અહીંયા બે રસ્તા જોઈ શકો છો, એક આ બાજુ આ ઉપર જાય છે અને અહીંયા એક ચરણ પાદુકા છે. આપણે પહેલાં એના દર્શન કરીશું, ત્યાંથી પછી પાછળ આવી અને આગળ વધીશું. અહીંયા એક સરસ મજાની અદ્ભુત ગુફા છે, જે ગુફા તમે જોઈ શકો છો. અને
ઓ બાપ રે, કોઈ દેખાતું જ નહીં. એ આ તો બહુ હેવી છે યાર.
શું વાત છે, કેટલી સરસ, વાહ, અદ્ભુત, વાહ, જય હો ગુરુદેવ, જય હો ગુરુદેવ. સરસ મજાની અદ્ભુત જગ્યા છે. અહીંયા દર્શન કરવાનો અને ચોમાસાની ઋતુમાં અનેરો આનંદ લેવાનો.
ઓહ, પેલી રે.
અહીંયા જોઈ શકો છો, શ્રી વીરાંગ સાગરજી કી ચરણ પાદુકા, પેવ ચરણ પાદુકા. જય હો મહારાજજી, ભૂલચૂક ક્ષમા કરજો. જય હો મહારાજજી, જય હો, જય હો મહારાજ. ચરણ પાદુકાના દર્શન કરી શકો છો. સરસ અને અદ્ભુત. અહીંયા ઉપર તમે જોઈ શકો છો આપણે કેવી જગ્યાએ છીએ.
બહુ ખતરનાક છો જગ્યા.
અહીંયા આપણી ગુફા તરફ જઈને આવ્યા અને અહીંયા જે હવે આ તરફ સિદ્ધશિલા છે એ તરફ આપણે આગળ વધીશું અને આગળ દર્શન કરીશું. હવે આપણે પહોંચી જ ગયા છીએ જે જગ્યાની આપણે રાહ જોઈ રહ્યા હતા, જે સિદ્ધશિલા ઉપર આપણે આવી રહ્યા છીએ. કેટલું સરસ અને અદ્ભુત જગ્યા છે. નાનકડી એવી દેરી છે, અહીંયા દર્શન કરી શકો છો. અને અહીંયા ઉપરથી જે નજારો છે એ તમને આગળ બતાવીએ. અહીંયા પથ્થર ઉપર કોતરણી તમે જોઈ શકો છો. સરસ મજાની કોતરણી કરી છે પાદુકાની, પ્રભુની. હવે આપણે ઉપરકોટ ઉપર આવી ગયા છીએ. પાછળ આ દેરી જોઈ શકો છો, આ સિદ્ધશિલા છે. તો અહીંયા તમને દર્શન કરાવીશું અને આજુબાજુનું કુદરતી સૌંદર્ય બતાવીશું. સરસ અને અદ્ભુત જગ્યા છે, તમે જોઈ શકો છો આજુબાજુ ચારે તરફ. જય હો મહારાજ છે, જય હો મહારાજ છે. અહીંયા તાળું લગાવેલું છે એટલે દર્શન અત્યારે અવેલેબલ નથી. અહીંયા જોઈ શકો છો સિદ્ધશિલા, અહીંયા એક સૂચના પણ લખેલી છે અને અહીંયા સિદ્ધશિલાના તમે દર્શન કરી શકો છો. અને અહીંયા ભગવાનની મૂર્તિ છે, મલ્લિકાનાથ ભગવાન, મલ્લિકાનાથ, મલ્લિનાથ, ક્ષમા કરજો પ્રભુ. સૌથી અગત્યનું ટોચ ઉપર છીએ અને ટોચ ઉપરથી તમને બતાવી દઈએ સૌથી ઉપરનો નજારો. અને અહીંયા નીચેથી મંદિર અને આગળની જે પેલી બે શિલાઓ છે એ પણ દેખાય છે. પણ શું અદ્ભુત અને નયનરમ્ય દ્રશ્ય છે. અહીંયા ખરેખર જીવનમાં એકવાર તો આવવું જ જોઈએ. અને પાછળ જોઈ રહ્યા છો અત્યારે, કેમ કે સેલ્ફી મોડ ઉપર છે એટલે પાછળનું બ્લર થોડું દેખાશે, પણ તમને બતાવીશું આગળ. અને તમે અહીંયા ખાલી કુદરતી નજારો જુઓ, અદ્ભુત સૌંદર્ય.
અહીંયા જે મુખ્ય જે જૈન દેરાસર છે, જે તારંગા એનું જે મંદિર જે પ્રખ્યાત છે, જે ફેમસ છે, એ તમે અહીંયા જોઈ શકો છો. હા, બહુ અદ્ભુત મંદિર છે. અને એના ઉપર જે આ રહી ટોચ અને બીજી આ રહી ટોચ અને ત્રીજી ટોચ ઉપર તો આપણે અહીંયા ઊભા જ છીએ. નાનકડી તળાવડી દેખાય છે દૂર દૂર છે. અહીંયા બધા જ નાની નાની પર્વતમાળાઓથી આખું ઘેરાયેલું છે આ વિસ્તાર. બહુ સરસ મજાનું દ્રશ્ય છે. તો મિત્રો, અહીંયા ઉપરથી સિદ્ધ શિલા ઉપરથી આપણે નીચે ઉતરી રહ્યા છીએ અને એ બાજુમાં એક નાનકડી એવી ટોચ છે જે આપણે આગળ જઈ રહ્યા છીએ. બહુ સરસ અને અદ્ભુત જગ્યા છે, એ પણ તમને બતાવીશું, આનંદ આવી જશે. હવે અહીંયા પથ્થરોથી અહીંયા કોર્ડન કરેલું છે, બનાવેલું છે અહીંયા. અને અહીંયા પગથિયા પણ છે, ત્યાંથી ઉપર ચડી શકીશું. વાહ, આપણા જેવા પણ બીજા યાત્રિકો છે અહીંયા ટોચ ઉપર. તો આપણે પ્રથમ આવી ગયા છીએ અહીંયા. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયોમાં મજા આવી હશે, કંઈક નવું જોવા અને જાણવા મળ્યું હશે. તો મળીશું હવે નવા વિડીયોમાં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આવા ને આવા અમે તમારા માટે નવા વિડીયો લાવી શકીએ, તો એના માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, મળીશું હવે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.